લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થવાની ઘડીઓ વાગી રહી છે. આથી દેશભરમાં રાજકીય માહોલ ગરમાયો છે. જો કે રાજ્યના પડોશમાં આવેલ સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરા નગર હવેલીમાં પણ ચૂંટણી ફીવર ચરમસીમાએ છે. કચીગામમાં આજે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ કચીગામમાં પ્રચાર માટે પહોંચ્યા હતા, જ્યાંના લોકોએ લાલુભાઈ અને ભાજપના અગ્રણીઓનું સ્વાગત કરી સમર્થન જાહેર કર્યું છે. અન્ય રાજકીય પાર્ટીઓએ હજુ સુધી પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, પરંતુ ભાજપે પ્રથમ યાદીમાં જ દમણ દીવ લોકસભા બેઠક પરથી વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલને સતત ચોથી વખત રિપીટ કર્યા છે, જેઓ ઘર ઘર જઈને મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે. કચીગામમાં ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ કચીગામમાં પ્રચાર માટે પહોંચ્યા હતા, ત્યાં લોકોએ લાલુભાઈ અને ભાજપના અગ્રણીઓનું સ્વાગત કરી સમર્થન જાહેર કર્યું હતું. અન્ય પક્ષો હજુ ઉમેદવારોની પસંદગીની મથામણમાં વ્યસ્ત છે, પરંતુ અંદાજિત માત્ર એક લાખ ચાળીસ હજાર જેટલા મતદાર ધરાવતી આ બેઠક પર સતત ચોથી વખત વિજય મેળવવા ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને પ્રદેશ ભાજપ દ્વારા અત્યારથી જ પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. આથી પ્રચારના મામલે અન્ય પક્ષો કરતા ભાજપનો હાથ ઉપર છે. આથી ભાજપના ઉમેદવાર અને ભાજપના પ્રદેશ પ્રમુખે આ વખતે સતત ચોથી વખત આ બેઠક પર કમળ ખીલશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જો કે અન્ય રાજકીય પાર્ટીઓ હજુ પોતાના વિસ્તારના ઉમેદવારના પતિયા ખોલ્યા નથી અને ભાજપના ઉમેદવાર સામે વિપક્ષનો કોઈ મજબૂત ઉમેદવાર હાલ પૂરતો નથી હોવાથી ભાજપ દ્વારા બેઠક બિનહરીફ જાહેર કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા હોવાની ચાલી ચર્ચા ચાલી રહી છે. પરંતુ દમણ દીવ ભાજપના પ્રમુખ દીપેશ ટંડેલે ઉમેદવાર કોઈ પણ હોય, પરંતુ આ વખતે ભાજપ પ્રચંડ બહુમતીથી બેઠકો જીતશે એવો દાવો કર્યો છે.
મહેશભાઈ આગરિયાનું સ્વાગત શ્રી દિનેશભાઈ ચંપકભાઈ.
ફર્યું અને ગામ આવે તો આ ગામની જવાબદારી છે. આ વોટ આપો ને આપવાની આ તમારી જવાબદારી. આપણું ગામ
આ પંદર વર્ષમાં દમણમાં બી જે પ્રાંગણમાં આપણે ઉભેલા છે, સોમનાથ મહાદેવનું મંદિરનું નિર્માણ.
આપણે જે લાલુભાઈ ધર્મને સાચો અને ધર્મનો વિસ્તાર કર્યો હોય, કપરા કાળમાં જનતા વચ્ચે ઉભા રહ્યા હોય, બધાનું મંદિર પણ ગામની એકતાનું મંદિર. એક વોટ આગો પાછો થવા નહીં જોઈએ, એ તમારી જવાબદારી.
લાલુભાઈ લોકલાડીલા સાંસદ છે દમણ દીવના ને બધાની ઘરે જાય છે, ગ્રાઉન્ડ પર જઈને કામ કરે છે, એક સારા નેતા છે, એટલે લાલુભાઈની જીત પાકી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમને શું લાગે છે કે લાલુભાઈ સિવાય હાલમાં કોઈ બીજે ઉમેદવારી નથી કરી?
હાલમાં બીજો કોઈ ઉમેદવાર નથી મારા ખ્યાલથી લાગતું. બીજેપી આગળ બધા ફેલ છે, કેમ કે બીજેપી સરકાર, ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી સરકાર કેટલા કામો કરી રહી છે, વિકાસના કામો. લોકો કામો જોઈને વોટ આપે છે, એટલે લોકો કામ જોઈ છે.
લાલુભાઈ બિનહરીફ થઈ શકે?
લાલુભાઈ બિનહરીફ બી થઈ શકે છે, નો ડાઉટ.
પરંતુ લોકસભા લોકસભામાં બધાનો અધિકાર દરેકનો ચૂંટણી લડવાનો, લડી શકે છે. પરંતુ અમારી ભારતીય જનતા પાર્ટી, અમે કોઈ ડીલ છોડવા માંગતા નથી. અમે બધા કાર્યકર્તા કામે લાગી જઈશું. કોઈ બી વિપક્ષ હોય, કોઈ બી ઊભી રહી, નહીં ઊભી રહી, અમે અમારે કામે લાગી ગયા છે.
લોકો વચ્ચે જવાનો સમય નહીં મળ્યા કરે, લોકો જ આવ્યા કરે અત્યારે તો. એટલે સમય અમારે બે દિવસ પછી, અમે બે ત્રણ દિવસ પછી અમે ઘર ડોર ટુ ડોર કરવાના, કોઈ વાંધો નથી, આરામથી સીટ અમે મોદી સાહેબને આપી જ દેવાના. શ્રી ગણેશ આપણે ત્યાંથી થશે.
કયા કયા મુદ્દાઓ છે જે લોકોને વધારે આકર્ષી રહ્યા છે અત્યારે?
મુદ્દા તો સાહેબ બધા પૂરા જ થઈ ગયેલા. રોડ, પાણી, લાઇટ, ભણતર, ગણતર બધું છે. થોડું ઘણું જેમ ડેવલપ થાય તેમ તો રહેવાનું જ, એ બધું થતું રહેશે, કોઈ અટકવાનું નથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના રાજમાં.
ઉમેદવાર કોઈ પણ આવે, જીત નક્કી છે. સામે ઉમેદવાર કોઈ પણ આવે,
કોઈ બી આવે, અમારી જીત પાકી, સો ટકા ગેરંટીની સાથે. તમને કેમ
તમને શું લાગે છે, બિનહરીફની શક્યતા કેટલી છે?
નહીં નહીં, એમાં એમાં વિચાર કરવાનો જ નથી.
અમારી પાર્ટી પૂર્ણ રૂપે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને ચાલી રહી છે. જે અન્ય પક્ષ કે વિપક્ષ જે બી હોઈ શકે, એમની પાસે એવા કોઈ મુદ્દા નથી કે જેને લઈને એ લોકો લડી શકે. અમારી પાસે લોકોની સમક્ષ જવાના પૂરતા કારણો છે અને આ દેશની જનતાને પ્રધાનમંત્રીના નેતૃત્વમાં વિશ્વાસ છે. અમે બધી જ રીતે તૈયાર છે. લડવું પડે તો લડવામાં બી અમે પચીસથી ત્રીસ હજારની લીડ લઈશું એવી વ્યવસ્થા સંગઠનના માધ્યમથી થઈ ચૂકી છે. અને અન્ય પક્ષમાં આવે તો મોસ્ટ welcome. અમારી જનતા અને અમારું સંગઠન ભાજપ ભારતીય જનતા પાર્ટીને વિજય માટે પૂર્ણ રૂપથી તૈયાર છે.
શું બિનહરીફ કરવા માટે કોઈ તૈયારીઓ છે, એ રીતના ચર્ચા વિચારણા કે યોજના?
બિનહરીફ થવું એ તો વિપક્ષો પર નિર્ભર છે. અમારી પાર્ટી અમારી પોતાની ક્ષમતા પર પૂર્ણ રીતે તૈયાર છે.